જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શીતળામાં. આજે શ્રાવણ મહિનાની અંધારી સાતમ એટલે કે શીતળા સાતમ. આ શીતળામાનું મંદિર છે, શીતળામાનું વાહન છે, તમે બધા જોવો છો. આ પૂજા કરવા માટે જવું તો એ પહેલા ઘરે અમે સ્થાપના કરી, ચૂલા પાણી હારે પૂજા કરી અને પછી મંદિરે જવા માટે બધા તૈયાર થયા છે. ઈલાને વિદિશા પૂરેપૂરી થાળ લઈ અને તૈયાર છે. આ મંદિરે પહોંચી ગયા છે, જ્યાં શીતળામાનું સ્થાપન છે ત્યાં બહેનોની લાઈન છે અને ત્યાં હવે પૂજા કરશે. આ શીતળામાનું સ્થાપના આ રીતે સરસ રીતે બહાર કરેલું હોય છે. અહીંયા કુલેર, દીવા, બત્તી, જે પ્રસાદી, કંકુ, ચોખા, નાગલા, ચુંદડી બધું લઈને પહોંચી ગયા છે. માતાજીને કંકુ ચોખાનો ચાંદલો કરી માતાજીને ચોખે વધાવી માતાજીને આરાધના કરશે. માતાજી જેવા તમે સૌનું સારું કરજો, સૌનું ભલું કરજો. માતાજીને નાગલો ચડાવી માતાજીને એ પૂજા અર્ચના કરવામાં આવે છે. નાગલો ચુંદડી ચડાવી, દક્ષિણા મૂકી, દીવો વાટ કરી અને સરસ રીતે એની શાંતિ તો મોડા ગયા હતા થોડા, એટલે સરસ શાંતિથી પૂજા થઈ શકી હતી. થોડી તબિયત ત્યાં બધું હતું અને કામ હતું એટલે અમે સૌથી મોડા જ ગયા હતા, એટલે દર્શન પણ શાંતિથી થયા હતા. બાળકોની રક્ષા કરવા માટે મા શીતળામાને એક માતા એ સાતમનું વ્રત કરીને માતાજીની આરાધના કરતા હોય છે. આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતમાં મોટે ભાગે શ્રાવણ મહિનાની અજવાળી સાતમ એ બહેનો સાતમ ત્યારે પાળે અને અમે ત્યારે પાળીએ છીએ અને ત્યારે વ્રત કરે છે, ઉપવાસ કરે છે. આ સાતમે પાળવાની ખરા, ઠંડુ ખાવાનું બધુંય, પણ ઉપવાસ આ દિવસે કરવાનો નથી હોતો. એટલે પેલી સાતમે અમે પાળીએ છીએ, પાળીએ બંને, પણ ઉપવાસ ત્યારે કરીએ છીએ. માતાજીને આરાધના કરે છે કે માતાજી જેવા તમે સૌને ભેળા એવું સૌનું સારું કરજો, બાળકોનું રક્ષણ કરજો. અને ખાસ આ માતાજીને પગે લાગીને કહીએ છીએ કે નાના બાળકોની દેવી છે, કે બાળકોને જે નાના બાળકોની માતા હોય તો ખાસ શીતળામાનું પૂજન અર્ચન કરવા આપણે જતી હોય છે. માતાજીને પાછળના ભાગે પણ પાણી રેડી અને માતાજીને કહેવાય ને કે માતાજીનો વાહો ઠાર્યો, એનું શરીર જે પેલા વાર્તામાં આવે એમ કે આગમાં બળી ગયું હતું, એટલે માતાજીને એ પાણી રેડવાનો, વાહો ઠારવાનું પણ આપણે ત્યાં એ પરંપરા રહેલી છે. ખાસ આ બધી બહેનો કરતી જ હોય છે. શીતળા સાતમે પહેલાના સમયમાં નદીઓ નાવા જતા, નદીએ પૂજા અર્ચના કરવા છે ત્યારે પણ એ પ્રથા ત્યારથી જળવાયેલી છે. શંકર ભગવાનની લિંગ છે, ત્યાં પણ જળ ચડાવી અને શંકર ભગવાનની પૂજા અર્ચના કરે છે. અને પૂજા અર્ચના કરી એકદમ મજાનું શાંતિવાળું વાતાવરણ હતું. મંદિરે પણ સાવ ભીડ ઓછી હતી, એટલે શંકર ભગવાનને પણ શાંતિથી જળ ચડાવી અને દર્શન થયા હતા.
મંદિર પણ સરસ મજાનું છે. તો આખા મંદિરનું દર્શન કરાવું. જો અહીંથી તમને આખા મંદિરનો એ ગર્ભગૃહના દર્શન કરાવીશ. એ મારા ઘરની બાજુમાં જ આ પુરાણા હનુમાનજી મંદિર અને શંકર ભગવાનનું મંદિર બાજુમાં જ છે, એટલે અમને નિમિત્તે મંદિરનો લાભો મળે છે. અને બહાર નીકળતા પીપળો છે.